ગુજરાતની અંદર ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પહેલા વરસાદથી અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલ પડી રહી છે, જેને લઈને ખેડૂતોને ઘણી નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખેડૂતો બે પાંદડે થવા માટે રવિ પાકનો સહારો લઈ રહ્યા છે. ત્યારે રવિ પાકની અંદર હાલ ખેડૂતો દ્વારા જીરું, ઘઉં, ડાંગર જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેની અંદર ડીઓપી ખાતર અને યુરિયા ખાતરની જરૂર પડતી હોય, જેને લઈને યુરિયા ખાતર અને ડીપીઓ ખાતરની ખરીદી કરવી પડી છે. ત્યારે લખતર તાલુકાના વિઠ્ઠલગઢ નજીક ગાંગડના પાટિયા પાસે આવેલ ગુજકો માર્શલના ડેપો આવેલ, જે ખાતરની દસ થેલી એક સાથે ઓલિયાઇટ આઈપીએલ મલ્ટી ખાતર ફરજિયાત આપવામાં હોવાથી ખેડૂતોમાં રાવ ઉઠવા પામી છે.
મારું નામ સિંધવ અંકલેશ છે. ગુજકો માર્શલમાં વિઠ્ઠલગઢ હું ડેપો સુપરવાઇઝર તરીકે કામ કરું છું. ખેડૂતોને વારંવાર ફરિયાદ આવે છે કે અમને યુરિયા ખાતર સાથે પોલી હેલાઇટ, એટલે કે આઈપીએલનું પોલી હેલાઇટ મલ્ટી આપવામાં આવે છે, જે ખેડૂતોની વારંવાર ફરિયાદ આવે આવતી હતી. અને જે અમને ઉપરથી કંપની દ્વારા ફાળવવામાં આવે છે તે અમે આઈપીએલનું પોલી હેલાઇટ અમે ખેડૂતોને સમજાવીને તેમને આપીએ છીએ. એ ઉપરાંત ઇફકોનું ડીએપી આવે છે, તેમાં પણ નેનો ડીએપી આવે છે. તે નેનો ડીએપી પણ અમે ખાતર સાથે ખેડૂતોને સમજાવીને તેમને આપીએ છીએ.
ખેડૂતોને ના હોય તો પરાણે તમે આપો છો કે પછી?
અમે બ- તેમને બને ત્યાં સુધી સમજાવીને આપવાનો પ્રયત્ન કરીએ.
ખેડૂતને ના લેવું તમે શું કરો છો?
કંપની ઉપરથી ફાળવેલ હોય, ધારો કે ખાતર પ્રમાણે, તો તેમને એ પ્રમાણે આપીએ છીએ.
પણ સરકારશ્રીની તો જાહેરનામું છે કે ખેડૂતને મલ્ટી અને ડીએપી લેવું હોય તો જ આપવું, લિક્વિડ ડીએપી.
હમ.
તો એના માટે આપનું શું કહેવું થાય?
અમારું કહેવું એવું થાય છે કે જો કંપની અમને એ વગર કોઈ મટીરિયલે પ્રોવાઈડ કરે તો અમારા માટે પણ અને ખેડૂતો માટે પણ સારું રહે અને એમના ખેડૂતોને સારો લાભ રહે.
શું નામ તમારું?
મારું નામ જસુભાઈ લક્ષ્મણભાઈ માલકિયા, મારું ગામ ઓડક, લખતર તાલુકાનું. અને હું આ વિઠ્ઠલગઢના ગાંગડના પાટીએ ખાતર લેવા માટે આવ્યો હતો. એટલે આ ભાઈ મને એવું કીધું મને કે ચાર થેલી સાથે તમારે પચીસ કિલોનું મલ્ટી લેવું પડશે. મેં કીધું સાહેબ, મલ્ટી તો હવે બોટલ હોય તો સો દોઢસો બસો કે ત્રણસો રૂપિયાની પોસાય. હવે નવસો પચાસનો ઠેલો કેવી રીતે લેવો મારે? બસો સિત્તેર રૂપિયાનું ઉરિયા, નવસો પચાસનો ઠેલો કેવી રીતે મારે પોસાય? એટલે મેં કીધું ભાઈ, મારે નથી પોસાતું, નથી લેવું મારે ખાતર. એ કે ફરજિયાત તો દેવું જ પડશે. મેં કીધું એમ નામ કદાચ બીજું કંઈ થાય એવું હોય તો કરો અને આપો, ચાર થેલી જ જોઈશ મારે. ઘણી વાર રજૂઆત કરી તે છતાં કે ના, તમારે ફરજિયાત દસ થેલી તો લેવી જ પડશે. મેં કીધું દસની તો ક્યાં વાત કરો, મારે જરૂર ચાર જ થેલીની છે. કારણ કે તોય ફરજિયાત તમારે લેવું પડશે. મેં કીધું તો કંઈ વાંધો નહીં, સારું રહેવા દો, મારે નથી લેવું.
Jayendrasinh Jhala, Divyang News, Lakhtar, Surendranagar.